નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં સૌરાષ્ટ્રના સૌથી મોટા ભાતીગળ લોકમેળાને યાંત્રિક રાઇડ્સ વગર કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો છે. પોલીસ દ્વારા લોકમેળામાં ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. રાજકોટમાં સૌરાષ્ટ્રના સૌથી મોટા જન્માષ્ટમી ભાતીગળ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સરકાર દ્વારા 1984થી લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. જો કે ઇતિહાસમાં પ્રથમ વખત રાજકોટમાં યાંત્રિક રાઇડ્સ વગર લોકમેળાને રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો છે. છેલ્લા 40 વર્ષમાં પ્રથમ વખત એવું બન્યું છે કે રાજકોટનો લોકમેળો યાંત્રિક રાઇડ્સ વગર શરૂ કરવામાં આવ્યો છે. જો કે હાલ યાંત્રિક રાઇડ્સને મંજૂરી મળતા આજથી રાઇડ્સ શરૂ કરી દેવામાં આવશે. જે લોકોની રાઇડ્સનું ફિટિંગ કામ બાકી હતું તે શરૂ કરી દેવામાં આવ્યું છે.
જન્માષ્ટમીના તહેવારો નિમિત્તે રાજકોટ ખાતે યોજાયેલો આ સૌરાષ્ટ્રનો મોટામાં મોટો લોકમેળો, એનું ઉદ્ઘાટન કરતા મને ખૂબ આનંદ અને ગૌરવની લાગણી થાય છે. આ મેળા દરમિયાન સૌરાષ્ટ્રભરના લોકો આ મેળામાં ખૂબ આનંદથી ભાગ લેશે અને તહેવારોની ઉજવણી પણ કરશે. રાજકોટનો લોકમેળો ખૂબ જ પ્રસિદ્ધ છે અને એમાં લોકો ભાગ લેતા ખૂબ આનંદ અનુભવે છે.
રાઇટ વિનાનો મેળો છે પહેલી વાર રાજકોટમાં.
સરકારે નક્કી કરેલા નીતિ નિયમો મુજબ રાઇડ્સના સંચાલકોએ અરજી જેણે કરી હોય એને માન્યતા મળશે, આપ તો જાણો છો.
લોકમેળાના ઉદ્ઘાટનમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. વિજય રૂપાણીએ જણાવ્યું હતું કે યાંત્રિક રાઇડ્સ વગર લોકમેળો ફિક્કો લાગે છે.
પહેલી વખત રાઇડ્સ વગરનું મેળો છે, પરંતુ તાજેતરમાં જે ટીઆરપી ઝોનમાં જે દુર્ઘટના થઈ એને કારણે જે હાઈકોર્ટે સૂચન કર્યા છે એ મુજબની વ્યવસ્થા ન થવાને કારણે આ વસ્તુ બની છે. તંત્ર લાચાર હતું અને એને કારણે રાઇડ્સ વગરનો મેળો આ વખતે થઈ રહ્યો છે.
અન્ય શહેરમાં શરૂ છે, અહીંયા માંગ કરી રહ્યા છે કે ઇતિહાસમાં પહેલી વાર.
એટલે તો કોર્ટમાંથી નિર્ણય લાવવો પડે, કોર્ટનો નિર્ણય થાય ત્યાર પછી જ આ વસ્તુ બની શકે, એના પહેલાં કરવું એ વ્યાજબી નથી.
બીજી તરફ મેળામાં લોકમેળામાં પ્રથમ દિવસે લોકોની પાંખી હાજરી જોવા મળી હતી અને જે લોકો આવ્યા તેઓ પણ ક્યાંક નિરાશ થયા હતા. ટ્રાફિક સંચાલન થાય તે માટે પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝા દ્વારા 8 માર્ગો પર નો એન્ટ્રી, નો પાર્કિંગ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તેમજ રિંગ રોડ આજુબાજુના ટ્રાફિક ન સર્જાય તે માટે જામનગર અને મોરબી જતી એસટી બસ માધાપર ચોકડીથી ઇન્દિરા સર્કલ, મહિલા કોલેજ અંડરબ્રિજ, એસ્ટ્રોન ચોક, યાજ્ઞિક રોડ થઈ બસ સ્પોટ પહોંચશે. પોલીસે મેળામાં આવતા લોકોને ખાસ અપીલ પણ કરી છે કે મેળામાં આવનાર કોઈ પણ વ્યક્તિ વધુ પડતી રોકડ, સોના ચાંદીના દાગીના, મોંઘા મોબાઈલ સહિતની વસ્તુ સાથે લાવવાનું ટાળે. મેળામાં ભીડનો લાભ લઈ તસ્કરો ચોરીને અંજામ આપતા હોય છે. તસ્કરોને ડામવા માટે તેમજ યુવતીઓની છેડતી રોકવા માટે પોલીસ દ્વારા સિવિલ ડ્રેસમાં અલગ અલગ ટીમ તૈનાત કરવામાં આવશે. મેળામાં કુલ 11 વોચ ટાવર, 65 જેટલા સીસીટીવી કેમેરા મારફતે પણ પોલીસ દ્વારા ખાસ નજર રાખવામાં આવશે. Bureau report, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.